જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સાંસદની વિશેષ ઉપસ્થિતિમાં નવનિર્મિત ગ્રામ સચિવાલય અને આંગણવાડીના કરાયેલ લોકાર્પણની. જી હા, છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામે નવીન પંચાયત ઘરના મકાનનું લોકાર્પણ અને કાછેલ ગામે આંગણવાડી ઘરનું આજે વાજતે ગાજતે સાંસદ જશુભાઈ રાઠવા અને પૂર્વ સાંસદ તેમજ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાના હસ્તે રિબિન કાપી અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા જૂથ ગ્રામ પંચાયતનું નવીન મકાન મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રૂપિયા સોળ લાખથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને કાછેલ ગામે નવીન આંગણવાડી ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ બંને નવીન પ્રકલ્પો પૈકી ગ્રામ પંચાયતનું લોકાર્પણ આજે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે રિબિન કાપીને, જ્યારે આંગણવાડી ઘરનું પૂર્વ સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાએ રિબિન કાપી અને ખુલ્લું મૂક્યું હતું. ગ્રામજનોના ઉત્સાહ સાથે વાજતે ગાજતે આયોજિત આ લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવાની સાથે નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી, સુરખેડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અને તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બંને નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કરતા છોટાઉદેપુરના લોકલાડીલા સાંસદ જશુભાઈ રાઠવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
આજે છોટાઉદેપુર તાલુકાના સુરખેડા જૂથ ગ્રામ પંચાયતના નરેગા યોજના અને ડીએમએફ યોજના હેઠળ અંદાજિત સોળ લાખ અને પચાસ હજારમાં બનેલા મકાન, નવીન મકાનનું લોકાણ લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે આધુનિક સુવિધાથી સજ્જ એવું આ મકાન છે. ત્યારે સૌ ગામજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે હવે સરકારશ્રીની દરેક યોજનાઓનો લાભ આ પોતાની પોતાના ગામે પોતાની ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે એવું આધુનિક સુવિધાથી સજ્જ મકાન આપવામાં આવ્યું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.